આરટીઓનું સપાટું, જિલ્લાની અઠ્યાવીસ ડ્રાઇવિંગ સ્કૂલોને નોટિસ, બેના લાયસન્સ રદ. જિલ્લામાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા ડ્રાઇવિંગ સ્કૂલો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડ્રાઇવિંગ સ્કૂલો દ્વારા નિયમોના ઉલ્લંઘન અને અધૂરા દસ્તાવેજોની ગંભીર બેદરકારી સામે આવતા આરટીઓએ કુલ અઠ્યાવીસ સ્કૂલોને નોટિસ ફટકારી છે, જ્યારે બે ડ્રાઇવિંગ સ્કૂલોના લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરી દીધા છે. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના ઇન્સ્પેક્ટરો દ્વારા જિલ્લામાં કાર્યરત કુલ તેતાલીસ ડ્રાઇવિંગ સ્કૂલોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન સ્કૂલોની બેદરકારી અને માર્ગદર્શિકાનું ઉલ્લંઘન સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. અધૂરા દસ્તાવેજો અને નિયમોનું ઉલ્લંઘન. આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા ડ્રાઇવિંગ સ્કૂલોમાં પાર્કિંગની સુવિધા, ભાડા કરાર તેમજ તાલીમ માટે ઉપયોગમાં લેવાતા વાહનો માલિકના નામે નોંધાયેલા છે કે નહીં તેવા અગત્યના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. આ ચકાસણીમાં તેતાલીસમાંથી અઠ્યાવીસ ડ્રાઇવિંગ સ્કૂલો અધૂરા અથવા અયોગ્ય દસ્તાવેજો ધરાવતી હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. આ ગંભીર બેદરકારી દર્શાવે છે કે સ્કૂલો નિયમોનું યોગ્ય પાલન કર્યા વિના જ ધંધો ચલાવી રહી હતી. કડક કાર્યવાહીની તૈયારી. આરટીઓ દ્વારા નોટિસ ફટકાર્યા બાદ આગામી દિવસોમાં જો આ ડ્રાઇવિંગ સ્કૂલો સંતોષકારક જવાબ રજૂ નહીં કરે તો તેમને વધુ ત્રણ નોટિસો ફટકારવામાં આવશે અને ત્યારબાદ તેમની સામે કાયદેસરની આકરી કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત નિયમોનું ઉલ્લંઘન અને બેદરકારી બદલ બે ડ્રાઇવિંગ સ્કૂલોના લાયસન્સ તો તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવ્યા છે.
જી, આપનો પરિચય અને ડ્રાઇવિંગ સ્કૂલ બાબતે શું કહેશો?
અ, મારું નામ જીજે સોલંકી છે. હું આરટીઓ નડિયાદ તરીકે ફરજ બજાવું છું. હાલમાં સરકારશ્રીના આદેશ મુજબ જિલ્લામાં ડ્રાઇવિંગ સ્કૂલો બાબતનું એક ચેકિંગ કરવામાં આવેલું, જેમાં જિલ્લામાં કુલ તેતાલીસ ડ્રાઇવિંગ સ્કૂલો હતી, જેની કચેરી દ્વારા ઇન્સ્પેક્ટર મારફતે તપાસ કરાવેલી કે નિયમો અનુસાર ચાલે છે કે કેમ, કે દસ્તાવેજો અધૂરા છે કે એ બધી ડિટેલ્સ ચેક કરાવેલી. એમાં તેતાલીસમાંથી અત્રેની કચેરી દ્વારા કુલ અઠ્યાવીસ ડ્રાઇવિંગ સ્કૂલોને નોટિસ ફટકારવામાં આવી છે. એમને કુલ ત્રણ નોટિસો આપવામાં આવશે. જો એ સમય મર્યાદામાં જવાબ રજૂ નહીં કરે તો એમના લાયસન્સ સસ્પેન્ડ અને રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં કુલ બે ડ્રાઇવિંગ સ્કૂલના લાયસન્સ રદ કરવામાં આવેલા છે.
કયા કયા ડોક્યુમેન્ટ્સ આમાં જોઈતા હોય છે?
અ, મૂળ જગ્યા પર એમને પાર્કિંગની સુવિધા છે કે નથી, ભાડા કરાર એમણે કરેલો છે કે નથી, અ, ગાડી એમના નામે નોંધાયેલી છે કે નથી, એના દસ્તાવેજો અમલી છે કે નથી, એ બધી ડિટેલ્સ બેઝિક ચેક કરવામાં આવે બેઝિક ચેક કરવામાં આવે છે.
જો આમાં ગેરરીતિ જણાય તો કેવા પગલાં લેવામાં આવે છે?
ગેરરીતિ જણાય તો એમને નોટિસ પાઠવી એક જવાબ પૂછવામાં આવે છે અને પૂર્તતા માટે સમય આપવામાં આવે છે. જો તે પૂર્તતા કરવામાં ન આવે તો એમની સામે ડ્રાઇવિંગ સ્કૂલ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પહેલા કરવામાં આવશે અને એમાં પણ જો એ પૂર્તતા નહીં કરે તો કાયમી ધોરણે રદ કરવામાં આવશે.